નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar_talaja_highway પર આવેલ રાજપરા ગામ નજીક અકસ્માતની ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagar_talaja_highway પર આવેલ rajapara બે ગામ નજીક આજે વહેલી સવારે રાજપરા ગામના જીવરાજભાઈ ભવાનભાઈ ધામેલિયા અને ઉંચડી ગામના શામજીભાઈ છગનભાઈ જાદવ બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહને બાઇકને અડફેટે લેતા બંને વ્યક્તિના મોત નીપજ્યા હતા. અકસ્માત સર્જી વાહન ચાલક વાહન લઈને ફરાર થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.